જય ગુરુદેવ મિત્રો, પરમાત્મા દરેકને સુખ શાંતિ આપે તેવી પરમાત્માને પ્રાર્થના. મિત્રો, આજે સંત જીવણદાસ બ્રહ્મજ્ઞાની ગુરુ લાલદાસ તેની એક વાણી છે કે આત્મા જ સત્ય છે, તેના વિશે કહે છે, આ દેહ તું નહીં પંચભૂત આત્મા, પ્રાણવાયુ આત્મા નહીં વિષય વિકાર ઇન્દ્રિય ગુણ આત્મા, મિથ્યા અહંકાર ભાસે સહી. આત્માને કહે છે, સ્વયં પોતે પોતાની તરફ ઈશારો કરતા હોય તેવું લાગી રહ્યા છે. દરેક લોકોને પણ ઈશારો કરી રહ્યા છે કે આત્મા આ દેહ તું નથી, ધરતી આકાશ વાયુજળ અગ્નિ પંચભૂત પણ તું નથી, પંચભૂતથી બનેલું તું શરીર પણ નથી, તું અજર અમર અવિનાશી એક આત્મા છો. પ્રાણવાયુ આત્મા નહીં, તું પ્રાણવાયુ પણ નથી, શ્વાસોશ્વાસની ક્રિયા પણ તું નથી, પણ શ્વાસોશ્વાસની ક્રિયાની અંદર જે સોહમ શબ્દ ચાલી રહ્યો છે એ જ તું આત્મા છો. વિષય વિકાર ઇન્દ્રિય ગુણ આત્મા. હે આત્મા, તું શબ્દ સ્પર્શ રૂપ રસ ગંધ અને આ વિષયો પણ નથી, કામ ક્રોધ લોભ મદમોહ આ વિકાર પણ તું નથી, પાંચ કર્મેન્દ્રિય અને પાંચ જ્ઞાનેન્દ્રિય ઇન્દ્રિય પણ તું નથી, ગુણોમાં પણ તું નથી, રજોગુણ તમોગુણ સત્યગુણ અન્ય બધા ગુણોની અંદર પણ તું નથી, બધા ગુણોથી ઉપર તું આત્મા છો. મિથ્યા અહંકાર ભાસે સભી. આ જે તને લાગી રહ્યું છે આત્મા કે હું આ છું, તો એ તારો એક મિથ્યા અહંકાર છે, ખોટો અહંકાર ભાસે છે આ બધું. આ જીવ આ બધી વસ્તુને પકડીને બેઠો છે, પણ જીવને ખબર નથી કે તું આમાંથી કોઈ નથી, આ બધાથી તું ઉપર છો. વાહ. નહીં મન બુદ્ધિ ચિત્ત અહંકાર આત્મા, કર્મ ક્રિયા નહીં સર્વદા, ત્રિપુટી રહિત પરમાત્મા છે, ધંધાની માયા નહીં સદા.
નહીં મન બુદ્ધિ ચિત્ત અહંકાર. હે આત્મા, તું નથી મન, નથી બુદ્ધિ, નથી ચિત્ત અને નથી તું અહંકાર. તું અંતકરણ રૂપી આત્મા છો. આ તો બધું તારા અંદરથી પ્રગટ થયેલું છે. કર્મ ક્રિયા નહીં સર્વદા. હે આત્મા, તને કોઈ કર્મ ક્રિયા લાગુ પડતા નથી. તું સર્વદા અનિત્ય છો અને નિત્ય પણ છો, છતાં પણ તું આની અંદર ક્યાંય નથી. તું સર્વથી ઉપર છો, સર્વથી અલગ છો. ત્રિપુટી રહિત પરમાત્મા છે. ઈંગડા પિંગડા અને સૂક્ષ્મના ત્રિપુટી સ્થાનની અંદર ત્યાં પણ તું નથી. એનાથી રહિત તું પરમાત્મા છે. કારણ કે જ્યારે તું હે આત્મા તારી અવસ્થામાં તારા સ્થાન ઉપર આવી જઈશ એટલે તું પરમાત્મા સ્વરૂપ બની જઈશ. ધંધાની માયા નહીં સદા. તારે કોઈ પણ પ્રકારની ધંધાની માયા નથી તારી પાસે. અને જે ધંધામાં છે તે તું નથી અને તું છો એ ધંધામાં નથી તું આત્મા. નહીં સંશય ગુરુ શિષ્ય પોતે, નહીં કોઈ ધરે એક ધીર. હે આત્મા, તું કોઈ સંશય પણ નથી, તું કોઈ સંશય નથી. સંશય તો શંકા એ તો બધી મનની કલ્પના છે. તો તું સંશય કર્મા, ગુરુ શિષ્ય પોતે, તું જ ગુરુ છો અને તું જ શિષ્ય છો. સર્વસ્વ તું જ છો, ગુરુ શિષ્ય પોતે. નહીં કોઈ ધરે એક ધીર, નહીં કોઈ ધરે એક ધીર. હે આત્મા, તું પોતાની અવસ્થામાં આવી જા એટલે તું પરમાત્માને જાણી લઈશ. નહીં કોઈ નથી તારે કોઈ ધરવાનું એક ધીર, તારે ક્યાંય ધીર ધરવાની જરૂર નથી. તું સ્વયં જ આત્મ સ્વરૂપ બની જા, પછી પરમાત્મા સ્વરૂપ તું બની જઈશ. હે આત્મા, તારામાં અને પરમાત્મામાં કોઈ ફરક નથી, પરંતુ તું પોતાની અવસ્થાને પ્રાપ્ત કર, પોતાના સ્થાનમાં આવી જા, વિષય વાસનાઓથી ઉપર ઉઠી જા, નહીં સ્થૂલ સૂક્ષ્મ કાર્ય કારણ ન મળે લિંગ શરીર. હે આત્મા, તું નથી સ્થૂલ દેહ, નથી સૂક્ષ્મ દેહ, નથી તારું કોઈ કાર્ય પણ અને કારણ દેહ પણ તું નથી. ન મળે લિંગ શરીર. હે આત્મા, તારું કોઈ લિંગી શરીર નથી, તું અણલિંગી છો. સૌનો નામી સૌથી અળગો, તેને વિવેક કરી જાણજો. હવે મિત્રો, અહીંયા દરેક ભક્તિ કરનાર વ્યક્તિને કહે છે કે સૌનો નામી જે છે, આ બધાના નામ પાડનારો જે છે તે આત્મા જ છે. બધાને જાણનારો છે, નામને જાણનારો જ એ નામી રૂપી આત્મા છે. સૌનો નામી તું આત્મા સૌથી અળગો અને તું બધાથી અળગો છો. બધાનું નામ પાડનાર પણ તું જ છો, નામી પણ તું જ છો, અનામી પણ તું જ છો અને નામ પાડનારો પણ તું જ છો. સર્વ જગ્યાએ તું જ છો. સૌનો નામી તું જ, સૌથી અળગો છતાં પણ તું બધાથી અળગો છો. તેને વિવેક કરી જાણજો. હે ભક્તો, તેને બુદ્ધિમાં સત્ય વિવેક જગાડી અને પછી તમે એને જાણો, જાણી લ્યો કે ખરેખર હું એક આત્મા છું, અજર અમર અવિનાશી આત્મા છું. જન્મતો નથી, મરતો નથી, કોઈનો બાપ નથી, કોઈનો દીકરો નથી, અસ્ત્ર શસ્ત્ર મને કાપે નહીં, પાણી ભીંજવે નહીં, અગ્નિ બાળે નહીં, પવન સૂકવે નહીં. હું અજર અમર અવિનાશી એક આત્મતત્વ છું. ઈષ્ટ પદાર્થ બોધે કરીને મહાવાક્ય ચિત્ત માનજો. ઈષ્ટ પદાર્થ બોધે કરીને, હે આત્મા, તારો જે ઈષ્ટ છે પરમાત્મા, બાકી બધા પદાર્થ બોધે કરીને બધા પદાર્થોને સમજણ દ્વારા જાણી લે. મહાવાક્ય ચિત્ત માનજો. મહાવાક્ય જે પરમાત્માનું નામ છે, પરમાત્માનો શબ્દ છે, તેને ચિત્ત માનજો. ચિત્તને નિર્મળ કરી આત્મામાં જોડીને પછી પરમાત્મા સ્વરૂપ તું થઈ જા હે આત્મા. છાયા ચંદ્ર સુર નાહી, નાહી પવન પરવેશ. હે આત્મા, તું તારી કોઈ છાયા પણ નથી. છાયા તો શરીરની પડે છે, છાયા તો માયાની છે, માયાની છાયા છે. ચંદ્ર પણ તું નથી, સૂરજ પણ તું નથી. નાહી પવન પરવેશ, તું કોઈ પવન પણ નથી ને પરવેશ પણ નથી. બધાથી ઉપર એવો આત્મા છો તું. કહે જીવણ વર્તી શૂન્ય નાહી સોહી હમારા દેશ. જીવણદાસ કહે છે ગુરુ લાલદાસના પ્રતાપે કે વર્તી શૂન્ય નાહી, કે હું કોઈ વર્તીમાં નથી, કોઈ વસ્તીમાં પણ નથી. માયાવી જેટલી વસ્તી છે એ વસ્તી હું નથી. શૂન્ય નાહી, હું શૂન્ય પણ નથી, હું શૂન્યથી ઉપર પરમ શૂન્ય જે આત્મ પરમાત્મ છે એ હું છું. શૂન્યથી ઉપર જે છું સોહી હમારા દેશ, એ મારો દેશ છે પરમ શૂન્ય પરમાત્મા. આઠમું શૂન્ય, સાતમું શૂન્ય, જેને આપણે બ્રહ્મરંધ્ર કહીએ છીએ, ત્યાં આત્માનું નિવાસસ્થાન છે, ત્યાં આત્મા છે. અને આઠમું શૂન્ય પરમપિતા પરમાત્માનો દેશ છે, એ દેશ મારો છે. જીવણદાસની સુરતા કહી રહી છે. તો બોલો મિત્રો પ્રેમથી, સંત જીવણદાસ બ્રહ્મજ્ઞાનીની જય, ગુરુ લાલદાસ બાપુની જય, સત્ય સનાતન ધર્મની જય.